જય હિન્દ, જય ભારત. જો મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના મજેવડી તાલુ મજેવડી ગામમાં. આ તાલુકો મજેવડી ને જિલ્લો મજેવડી. આપણા ભેગા છે આ ભાઈ ખેડૂત વાડીવાળા ભાઈ પરબતભાઈ ભૂતિયા.
પરબતભાઈ ભૂતિયા,
હવે તમારું આખું નામ બોલો પરબતભાઈ.
પરબતભાઈ રામભાઈ ભૂતિયા, ગામ સરસાલી, અહીંયા મજેવડીમાં રહીએ છે,
ગામ એટલે આટાણા કયું ગામ? ભાઈનું મૂળ ગામ ઘેડમાં સરસાલી, તાલુકો માંગરોળ ને જિલ્લો જુનાગઢ.
જુનાગઢ.
અત્યારે જમીનભાઈ વાવે છે અહીંયા આપણે ગામ મજેવડીમાં, તાલુકો જુનાગઢ ને જિલ્લો જુનાગઢ, બરોબર ને?
હા, જિલ્લો જુનાગઢ. હા,
તો પરબતભાઈ, આપણે સોયાબીન કેટલા દીનું થયું આ?
સોયાબીન સાઠ થી પાંચ દીનો
બરોબર છે. અને આ સોયાબીનમાં આપણે અહીં અંદર વરસાદ કેટલો થયો છે અંદાજે? આપણે આ કેટલોક થયો છે?
વરસાદની તો વાત પૂછો માં. અરે આ અણધાર્યો નક્કી જ નથી થાય એમ કેટલો.
ચાલીસ પચાસ મેં પડી કે વધારે?
અરે વધારે આમાં રેસ ફૂટવા માંડ્યા.
વધારે રેસ ફૂટી ગયા, બરોબર ને?
હા, સોયાબીનમાં નુકસાની ફાલ ખરી ગયો.
અને સોયાબીન નુકસાની ખરી? સોયાબીનમાં કાંઈ ફાલ ખરી ગયું બતાવો છે આમ કેમ?
ભગવાન કરે ને હવે પાછો ફાલ લાગે તો ઉપરવાળાની મેર.
હા હા. જો આ ભાઈ ભાઈના ફાલ એમ કે વરસાદ થયો જો ખરી ગયો, એટલે તમે જોવા સિંગુ ખરી ગઈ, ઝીણો ઝીણો માલ બધો ખરી ગયો જોવા. એટલે હવે ભગવાન થોડીક વરાપ આપે ને તો કંઈક માલ લાગે પાછો તો કંઈક કાંઠે ચડીએ કા.
હા હા, નહીંતર આમાં તો કઈ જામે એમ નથી.
હમ. અને ખાતર બાતર નાખ્યું કંઈ આમાં?
બરાબર. ખાતર બાતર કાંઈ નહીં. શિવશક્તિ એગ્રો કોયલી, સંજયભાઈ કોડવાલનો, સંજયભાઈ કોડવાલ મુજબ જે કાર્યવાહી કરે એ જ અમારે આમાં કાર્યવાહી થાય, બાકી આમાં બીજું કોઈ ન આવે.
હા, વાહ ભાઈ વાહ. હવે મારી વાત, ઈરની દવા કેટલી વાર મારી
હીરની દવા એક વખત મારી છે.
એમ?
હવે ફ્લાવરિંગ અને હીરની જો આ શિવશક્તિ એગ્રો વાળા જે સલાહ દે એ સલાહ માટે હાલવાનું છે.
હા હા, બરોબર.
બરોબર.
હા, અને બીજું તમને કહો, માંડવી કેટલા વીઘાની છે?
માંડવી છે બાર વીઘાની.
હું કે માંડવી કેવી થાય એમ?
માંડવી હારામાં હારી થાય.
કઈ માંડવી છે?
માંડવી જી વીસ છે ને સો નંબર છે.
સો નંબરના જેવી અલગ અલગ બે અખતરો કર્યો છે.
બે અલગ અલગ અખતરો કર્યો.
અને કેટલા વીઘાનું વાવેતર કરો તમે ટોટલ?
ટોટલ વાવેતર મારી પાસે અત્યારે પિસ્તાલીસ વીઘા જગ્યા છે.
અને માંડવી કેટલા વીઘાની?
માંડવી પંદર વીઘાની,
પંદર વીઘાની જીવીસ.
બે થઈને પંદર વીઘા.
અને સોયાબીન?
સોયાબીન છે અહીંયા બાર વીઘા, માં દસ વીઘા, અને હવે થોડીક પડતર રહી ગઈ, બે વીઘાની તુવેર છે.
હા
બાકી નાસિકનો અખતરો કરવો છે. બાકી બે વખત તો સોયાબીન વાવ્યા અને પૂરા થઈ ગયા. આઠ આઠ વીઘામાં બે વખત સોયાબીન વાવ્યા.
હા, ત્રીજી વખત આવ્યા. હા
હવે ભાડું ત્રણસો રૂપિયા, હજારનું મણ સોયાબીન.
હા હા, બરાબર છે.
આમાં જાવું ક્યાં ખેડૂને?
ખેડૂતના આંકડા નથી આવતા હવે.
હા, એટલે આમાં ધ્યાન પડતું બંધ થઈ ગયો.
હા દેવ. હા હા.
હવે તો ઉપર કોઈ સરકાર છે એ ધ્યાન દે તો વધારે સારું, નકર જય સીતારામ.
હમ. આમાં ખેડૂત સરકારને જરૂર છે ને ખાસ હવે,
પૂરેપૂરી હંડ્રેડ પર્સન્ટ.
એમ ને?
હા
તો પરબતભાઈ ભૂતિયા, હું કે ભૂતિયા ભાઈ આપણા કહે છે કે તમે ભાઈ આમાં સરકાર તરફ ધ્યાન આપો, આમાં ખેડૂત મરી જાય નગર કા.
હા, આમાં છે ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, ગૃહમંત્રી સુધી જાઓ,
ગાંધીનગર પુકાળો વાત, બરોબર ને?
રોજ વાત
આ ખાલી પેકેજ જાહેર કર્યું ત્રણસો પચાસ કરોડ રૂપિયા ભેગું થાય એમાં કોઈ દી ન થાય ભેગું.
કોઈ દી નો થાય,
એવડા ગુજરાત ભેગું થાય તો ત્રણસો પચાસ કરોડ રૂપિયા કાંઈ ન આવે.
કાંઈ નો આવે ને. આમાં શું છે? આમાં હાથી હોય જાય ને પૂછડાનો ભાગ પડે તો શું આમાં ભેગું થાય?
હા,
આમાં ગવર્મેન્ટ ધ્યાન દેવું જ પડે.
સરકારને હા ઉદ્યોગપતિમાં ધ્યાન દે, ખેડૂતમાં ધ્યાન દેવાની જરૂર છે કા.
ગવર્મેન્ટને ફરજિયાત કરીને ગામના સરપંચોથી માંડીને છે પ્રધાનમંત્રી ત્યાં સુધી સીએમ સુધી કરો, વાત પુગાડો એમ.
બરાબર છે, બરોબર છે. ને આ ટૂંકમાં જો આ મોલ બધો ફરી ગયો છે, મોલ પતી ગયો, રેસ ફૂટી ગયા, બરોબર છે. તો હું ઉત્પાદન નિષ્ફળ જાય ને ભાઈ. હું
હા, પૂરેપૂરું દસ વીઘામાં સોયાબીન બે વખત વાવ્યા.
જો જે આમાં હાથમાં કંઈ ન આવે, એક તો જમીન હાંકી રાખી.
ત્રણસો રૂપિયા ભાડું ખેડાય અને પાછો હજાર બારસો નું મણ સોયાબીન.
હમ હા
હવે તમે હિસાબ કરો, બાર કિલો પંદર કિલો નાખ્યા બે વખત, તે માનજો આ વીસ વીઘામાંથી તોય ચાર આઠ વીઘાના તો વયા ગયા.
હા બરોબર.
શું કરવું આમાં?
એટલે સરકાર શ્રી પરુતભાઈ એમ કહે છે ભાઈ તમે ધ્યાન આપો, બરાબર ને?
હા,
જો આ ભાઈની વાડી છે આમ ને આ ભાઈ ખેતી કરે, પણ જો આમાં ધ્યાન આંકડા નથી આવતા. આંકડા આવે ખેતીમાં કંઈ?
આમાં શું આવે, વાહ ઘરના વધીએ.
હા, એ મેં નાખવાથી તોડાય રાખે તોડાય રાખે બધા ઘર આખું.
હા હા,
હે, એટલે સરકારને ખેતીમાં ખાસ ધ્યાન દેવાની જરૂર છે કાં?
પૂરે પૂરું એમ.
બરોબર. કયો બીજું કંઈ કહેવું હોય તો હવે?
બસ હવે આમાં તમે ધ્યાન દો ને તમે થોડોક સાથ સહકાર આપો.
બસ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.